News For Kathiyawad માં આપનું સ્વાગત છે. હું શીલા મહેતા. અમદાવાદના તપોવન સર્કલ પાસે આવેલ હોટલ મેરીમેન્ટમાં નોરતા સ્પેશિયલ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આવનારી નવલી નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને રાસ ગરબા રમે એ માટે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને ગાયક કલાકાર જીગરદાન ગઢવી હાજર રહ્યા હતા, તેમજ ઓર્ગેનાઇઝર મિનલબા ચાવડા, શિલ્પાબા પરમાર હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં સુશોભિત કર્યો હતો. જીગરદાન ગઢવીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મિનલબાએ જણાવ્યું હતું કે નવરાત્રિમાં ખાસ કરીને સમાજમાં સંસ્કૃતિ જળવાઈ રહે, નવલી નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને રાસ ગરબાની રમઝટ બોલાવે તે માટે અમદાવાદમાં આવેલ ઓગણજ વિસ્તારમાં આવેલા અનમોલ ફાર્મ એન્ડ પાર્ટી પ્લોટમાં દસ દિવસ ગાયક કલાકાર જીગરદાન ગઢવી ગરબાની રમઝટ બોલાવશે. ગાયક કલાકાર જીગરદાન ગઢવી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ભાતીગત સંસ્કૃતિ અને કલ્ચર જળવાઈ રહે તેવી થીમ સાથે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અચ્છા, નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે, વિશેષ કયા પ્રકારની થીમ રહેશે, કેવી રીતે લોકો આવશે, આયોજન કેવી રીતે?
નોરતા આ વખતે મેં ગઈ વખતે ઇન્ડોર કર્યા હતા, આ વખતે મારી ઈચ્છા છે ઓપનમાં કરું, એટલા માટે જ હું નોરતા સાથે જોડાયો છું. અને ખૂબ ખૂબ સરસ ભાતીગળ એક થીમ લઈને, આપણી ગુજરાતની ગામથી એક ભાતીગળ થીમ લઈને લોકો આવી રહ્યા છે અને હું બહુ જ એક્સાઇટેડ છું આ નોરતાને લઈને. અનમોલ પાર્ટી પ્લોટમાં એનું આયોજન થઈ રહ્યું છે અને આઈ વિશ તમે બધા જેટલા લોકો મને જોઈ રહ્યા છો, તમામે તમામને હું આમંત્રણ પાઠવું છું અમારી આખી ટીમ તરફથી. તમે બધા આવો અને ખૂબ મજા આપણે ત્યાં કરવાના છે.
અચ્છા, એક તરફ વેસ્ટર્ન કલ્ચર ગરબામાં જોવા મળતું હોય છે, આ વખતે આપ જે રીતે ભાતીગળ ગરબાનું એક આયોજન કરી રહ્યા છો, શું લાગે?
યસ, હંમેશા આપણે જે તરફ પશ્ચિમી તરફ જઈ રહ્યા છે, પણ અમારી ઈચ્છા એવી હતી કે આપણી સંસ્કૃતિ, આપણા કલ્ચરને આપણે પ્રમોટ કરીએ. આપણી વાત જે ગુજરાત ગુજરાતીપણાની જે વાત છે, એ વાતને લઈને જ આપણે જે પણ આયોજન કરીએ કરવું છે એ કરીએ. તો નોરતાની અમારી સાથે તમે જોઈ શકો છો, અમારી સાથે એમના આયોજકો પણ છે. અમારે આ જ વાત કરી હતી કે આપણે આપણા કલ્ચરને, આપણી સંસ્કૃતિને, આપણા સાહિત્યને જ પ્રમોટ કરશું અને આખી થીમ એવી રાખશું કે જેમાં માત્ર ને માત્ર આપણા ગુજરાતીપણાની વાત.
જય માતાજી, મારું નામ મિનલબા ચાવડા છે અને મારી સેફ એન્ડ સિક્યોર કંપની છે અને મેં પ્રોપર્ટીનું બી કરું છું અને સ્કાય હબ ટ્રાવેલ્સ કંપની છે મારી. અને આ એક હું બધા કલ્ચર ઇવેન્ટ બી બધા બહુ જ ટાઈમથી કરતા આવીએ છીએ અને અમે આ વખતે નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ અને એક પ્રપોઝ લઈને ખાસ કરવા જઈ રહ્યા છીએ કે આપણી સંસ્કૃતિ ખાસ કરીને જળવાઈ રહે સમાજમાં, એ અમે લોકોને આજે પેલું આપવા માંગીએ છીએ. એના માટે અમે આ નોરતા કરવા જઈ રહ્યા છીએ.
કયા કલાકારો આવી રહેવાના છે એ વિશે જણાવો.
અમારે ત્યાં જીગરદાન ગઢવી સાહેબ ખાસ મુખ્ય મહેમાન અને બધા નવે નવ દિવસમાં એ જ અમને સિંગરમાં અમને સાથ આપવાના છે.
ઓકે, પરિચય.
તો નવરાત્રિ અમે ત્રણથી બાર નવે નવ દિવસ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ ને તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારું વેન્યુ છે અ, અનમોલ party plot, S P ring road પાસે.
આ તમારા બીજા કઈ કઈ અંદર પ્રોગ્રામ કરવાના છે નવરાત્રિના નવ દિવસમાં?
અમે ખૂબ બધા પ્રાઇઝીસ રાખ્યા છે. રોજ ટેન પ્લસ વિનર્સ થવાના છે અને બાકી થોડું જીગરદાન ગઢવીના હમણાં ન્યૂ સોંગ રિલીઝ થાય છે એટલે થોડું કોન્સર્ટ ટાઈપ બી હશે અને બાકી અ, ગરબા ટાઈપ બી હશે, ઢોલ બી છે અને બહુ બધા અલગ અલગ પ્રકારના મ્યુઝિક વાઇબ્સ અમે રાખ્યા છે.
ઢોલ શરણાઈના તાલે.
ઓકે.